વડોદરા જિલ્લા લારી ગલ્લા શ્રમિક સંઘ દ્વારા સુપ્રત કરાયું આવેદનપત્ર. છેલ્લા કેટલાય દિવસથી શહેરમાં લારી ગલ્લા ધારકોના ધંધા રોજગાર અસર થતા આવેદનપત્ર દ્વારા કરાઈ રજૂઆત. શહેરમાં પાલિકા અને પોલીસ દ્વારા લારી ગલ્લાના ઉઠાવી લેવાની કામગીરી સામે કરી રહ્યા છે વિરોધ. સ્ટ્રીટ વેન્ડર પોલિસી હેઠળ લારી ગલ્લા હટાવી શકાય તેમ ન હોય, હજુ પોલિસી અમલીકરણ પહેલા જ પાલિકાની આ કામગીરી સામે નારાજ છે લારી ગલ્લાના ધારકો. બહુ ચર્ચિત કારેલીબાગની હિટ એન્ડ રનની ઘટના બાદ મોડી રાત સુધીની ચાલતા લારી ગલ્લા બંધ કરાવે છે પોલીસ. રોજ કમાઈને રોજ ખાનારા શ્રમિક વર્ગના લારી ગલ્લા ધારકોને પડી રહી છે આ બાબતે હાલાકી. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટ હેઠળ તેના ભંગ બદલ થઈ શકે છે કાર્યવાહી. લારી ગલ્લા શ્રમિક સંઘ દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટ બે હજાર ચૌદ મુજબ કાયદાને અમલ કરવા કરી રજૂઆત.
કોંગ્રેસના સભાસદ શ્રી અમીબેન રાવત દ્વારા આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પાંચેય પદાધિકારીશ્રીઓ, કમિશનરશ્રી અને સૌ સાથે બેસી અને ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. આપને કહ્યું તેમ કે એમના દ્વારા આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. અમે બધા સાથે બેસી ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ જ હું કોઈ જવાબ આપી શકું છું. હજી હમણાં એ લોકોએ માત્ર આવેદનપત્ર આપ્યું છે. અમે પાંચે પદાધિકારીશ્રીઓ અમે પાંચે પદાધિકારીશ્રીઓ, કમિશનરશ્રી બધા બેસી અને આખા વિષયની ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવશે. ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા નરેન્દ્રભાઈ રાવત અને અમીબેન રાવત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી વહેલી તકે લાગુ કરો. વડોદરા શહેરમાં જે રીતે લારી ગલ્લા રોડ ઉપર, ફૂટપાથ ઉપર, એટલે કે કોર્પોરેશનની જગ્યાઓ ઉપર ટ્રાફિકમાં અડચણ થાય અને લોકોની અવર જવરમાં અડચણ થાય એ પ્રમાણે લાગી રહ્યા છે. બે હજાર સત્તરમાં આ લોકોનું કાઉન્ટિંગ કરવામાં આવ્યું હતું. એ વખતે સોળ સત્તર હજાર લારી ધારકો હતા અને આ રેગ્યુલર લારી ધારકો છે, એમના માટે કંઈક નીતિ બનાવવી જોઈએ એમની લાગણી હતી. વડોદરા કોર્પોરેશન પણ સંવેદનશીલતાથી આ બાબતમાં વિચારણા કરી રહ્યું છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવી, it is a model act, it is not a compulsory act. અને ગુજરાતના એક પણ મહાનગરમાં હજુ સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ નથી કરવામાં આવી, પરંતુ એક બૃહદ ચર્ચા કરી અને ગુજરાત લેવલે આ ડિસિઝન લેવામાં આવે. પરંતુ અત્યારે જે જે જગ્યાએ અડચણ થઈ રહી છે એ જગ્યાના લારી ધારકોને રોજીરોટી બગડે નહીં એ માટે એમને અમુક જગ્યાઓ આપવામાં આવશે કે આથી આ જગ્યામાં એ લોકો લારી ઊભી રાખી શકશે. લોકોની રોજીરોટી પણ સચવાય અને ટ્રાફિકમાં અડચણ ના થાય, લોકોને અવર જવરમાં તકલીફ ના પડે.
કારણ કે ફ્રીલી મૂવ થવું એ નાગરિકોનો બંધારણીય અધિકાર છે, એટલે એ અધિકારનું પણ પાલન કરવું પડે અને ગરીબ માણસોની રોટી રોજીરોટી ન છીનવાય એ પ્રકારનો બેલેન્સ વ્યૂ લેવાની જરૂર છે. આજે એમને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર પર ગંભીરતાથી વિચાર કરી અને આગામી સમયમાં પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નાનામાં નાના પાસાઓનો વિચાર કરી અને આ બાબતને યોગ્ય એમિકેબલ સોલ્યુશન નીકળે એવો કોર્પોરેશન દ્વારા પ્રમાણિક પ્રયાસ કરવામાં.
લારી ગલ્લાઓને ગેરકાયદેસર રીતે જે પ્રકારે કોર્પોરેશનને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને એમને હપ્તાખોરીના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, એ વાત અમે કોર્પોરેશન સમક્ષ મૂકવા આવ્યા છીએ. વાસ્તવિકતા એ છે કે બે હજાર ચૌદમાં કોંગ્રેસ સરકારે લારી ગલ્લા, પથારાવાળા, ખૂમચાવાળા અને ફેરિયાઓને રોજગારનો અધિકાર રોડ ઉપર આપ્યો છે અને એનો કાયદો બન્યો છે. એને કાયદેસર રીતે કોઈ હટાવી શકતું નથી, પરંતુ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર રીતે એમને વારંવાર ઉઠાવી હપ્તાખોરી કરી આ ગરીબોની રોજગારીને આંચકી લેવામાં આવે છે. વાત મહત્વની એ છે કે જ્યારે કાયદો બે હજાર ચૌદમાં બન્યા પછી ગુજરાત સરકારે પણ ફરજિયાત કાયદો પસાર કર્યો અને તમામ કોર્પોરેશને વિદિત કરી કે આ લોકોની તમે મંડળીઓ બનાવો અને જે જગ્યાએ સ્થાયી હોય એ જગ્યાએ સ્થાયી કરો. ટ્રાફિકની સમસ્યા હોય કે અન્ય કારણો હોય તો એમને બસો મીટરના અંદરે અંતરે એમને ત્યાં સ્થાપિત કરવા, વિસ્થાપિત કરવા પડે. પરંતુ કોર્પોરેશને આજ દિન સુધી એમને કોઈ પણ પ્રકારની હોકિંગ ઝોન બનાવે નથી. બે હજાર અઢારમાં કોર્પોરેશનની સભામાં આ કાયદો પસાર કરવામાં આવ્યો અને એમને ઇમ્પ્લિમેન્ટ કરવાની ધારણા આપી. આજે બે હજાર ચોવીસ થઈ, આજ દિન સુધી આ લોકોને રોજગારીનો અધિકાર આપ્યો નથી. એ બાબતે અમે કહેવા માંગીએ છીએ કે કોર્પોરેશનને સહેજ પણ અધિકાર નથી. જ્યાં સુધી કાયદાનો અમલ ન થાય ત્યાં સુધી એક પણ લારીને એ લોકો હાથ લગાવી શકે નહીં. પરંતુ આ ગરીબ જનતાને અત્યાચાર કરી વારંવાર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. અને અત્યારે હમણાં જે છેલ્લું કૃત્ય કરવામાં આવ્યું છે કે જે પ્રકારે ગુનાખોરી વધી છે, જે પ્રકારે એક્સિડન્ટ થાય છે, દારૂ, જુગાર અને ડ્રગ્સના નામે જે પ્રકારે લારીઓને ખસેડી લોકોને એવું બતાડવામાં આવે છે કે જે લારી ગલ્લાવાળા જવાબદાર છે, તમે કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી, એને છુપાવવા માટે તમે ગરીબ લોકો પર અત્યાચાર કરી રહ્યા છો. વાસ્તવિકતા એ છે કે આ જે કૃત્ય કર્યું છે એ હેઠળ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ કમિશનર ઉપર કાયદાકીય રીતસરની કાર્યવાહી થાય. બીજી તરફ તમે આની એક મહત્વનું કૌભાંડ બહાર પાડું છું કે આ કેમ થતું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લારી ગલ્લાવાળાઓને એમનો રોજગારીનો અધિકાર માટે કેમ કરતા નથી? કારણ કે એમની કરોડો રૂપિયાની આવક છે, ભ્રષ્ટાચાર છે અને કોર્પોરેશનને થતી આવક એ લોકો લૂંટી જાય છે. એનું ઉદાહરણ કહું કે હમણાં પૂર પહેલા જ કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજારની લોન આપી. હું તમને પ્રશ્ન પૂછું છું કે એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ હજારની લોન કેવી રીતે આપી શકો? અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે, તમે એને રેકગ્નાઇઝ કર્યો છે. અને આ તો પ્રધાનમંત્રીની વાત છે, કોઈ સામાન્ય વાત જ નથી. એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે. લગભગ બાવીસ લાખની વસ્તીની અંદર ત્રણથી ચાર લાખ લોકો આ લારી ગલ્લા ઉપર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. એક જણને રોજી રોટી ના આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજી રોટી છીનવી શકે. હવે મહત્વની બાબત, હું હપ્તાખોરીની વાત કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હપ્તા કેવી રીતે ઉઘરાવે છે. પંચાવન હજાર દર મહિને, તમે બધા જ જાણો છો કે પાંચસો રૂપિયાની પાવતી વહીવટ ચાર્જની ફાટે છે, અમુક જગ્યાએ પંદરસોની, અમુક જગ્યાએ અઢી અઢી હજારની, અમુક જગ્યાએ ત્રણ હજારની. અમે સત્તાવાર રીતે કોર્પોરેશનનું બજેટ જોયું. બજેટની અંદર કોર્પોરેશનની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે, ત્રણથી ચાર કરોડ રૂપિયા. એનો મતલબ શું થયો? પંચાવન હજાર ગુણ્યા પાંચસો કરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશનના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય. જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે પંદરસો લઈએ, ત્રણ હજાર લઈએ, એટલે લગભગ સો એક કરોડ રૂપિયા જેટલું ફંડ થાય. પણ એમાંથી તમે ચાર કરોડ જ જમા કરાવો છો. એનો મતલબ બીજા કરોડો રૂપિયા નેતાઓ હપ્તો ઉઘરાવે છે, અધિકારીઓ હપ્તો ઉઘરાવે છે.